પોલીસે પ્રાણશુ ને અટકાયત કરી કાંચો ક્યાંથી લાવ્યા પાસેથી દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે ગત ચૌદ માર્ચ ના રોજ રાતના કારણબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો જે એક્સિડન્ટ અન્વયે કારીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ શકડા તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી જેના લીધે ગઈકાલે જ અહીંયા કારીગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડી કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે એ હાલમાં તપાસ ચાલુ છે પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશ ભરાના બી સક્તદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે એની તપાસ એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીઓને નિવેદન લેવામાં આવેલા છે નજરે જુના સાક્ષીને પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલની પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે એનડીપીએસ ની સેક્શન ટ્વેન્ટી સેવન એ મુજબ ગુનો દાખલ કરેલો છે આ રિપોર્ટ પરથી મેડમ સ્પષ્ટ છે ને કે રક્ષિતે નશો કરેલી હાલતમાં અકસ્માત સર્જ્યો મહિલાનો જીવ લીધો હા એના એને એની જે કલમ છે એકસો પંચ્યાસીની કલમનો ઉમેરો પણ જે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કરું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ મીડિયાને અવગત કરવામાં આવશે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે એફએસએલમાં અમે મૂકેલું છે ત્યારે ફરી આવી રીતે જાણ કરવામાં આવશે એના મોબાઈલ અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે અને આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકો કન્ઝ્યુમ કર્યું હતું ક્યાંથી ક્યાંથી પ્રોક્યોર કર્યું છે ક્યાંથી મેળવ્યું છે એ બધી પણ તપાસ અમારી ચાલુ છે